નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શિક્ષક ભરતી અંગેની અગત્યની અપડેટ. મિત્રો, આપણે એક સિરીઝ ચલાવી રહ્યા છે. એ સિરીઝની અંદર જે પણ અત્યારે હાલ પુનઃ જિલ્લા પસંદગી ચાલુ છે ધોરણ 1થી 5ની, એના રોજે રોજની અપડેટ તમને આપણે આંકડાકીય માહિતી સાથે આપીએ છીએ. તો આજની અપડેટમાં તમે દરરોજની જેમ આજની જે પણ અપડેટ છે એ મેળવશો, ટોટલ અપડેટ મેળવશો. અને આજે એકને ઘણા બધા લોકો કોમેન્ટમાં જણાવતા હતા કે તમે જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ બાકી છે એ પણ થોડું બતાવજો. જો કે જિલ્લા વાઇઝ જગ્યાઓ જે હોય છે પોર્ટલ ઉપર મૂકેલી હોય જ છે, પણ અમુક લોકોને કદાચ ખુલતું નહીં એવો કંઈ પ્રશ્ન હશે, તો આજના વિડીયોમાં આપણે આજની તારીખના અંતે જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ બાકી રહી છે એની પણ ચર્ચા કરીશું અને આપણે દરરોજની જે અપડેટ જોઈએ છે એ પ્રમાણે પણ ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી બનાવેલા રહેજો. તો સૌથી પહેલાં તમે જુઓ છો, અહીંયા કોષ્ટક તમને દેખાઈ રહ્યું છે, પુનઃ જિલ્લા પસંદગી 17/6/25, એટલે કે આજે 17 તારીખના અંત સુધીમાં શું સ્ટેટસ રહ્યું છે એ તમે અહીંયા જોઈ શકો છો. સૌથી પહેલાં વાત કરીએ ઓપન કેટેગરીમાં, તો મેરિટ નંબર તમે અહીંયા જોઈ શકો છો કે કયા નંબરથી હતું, તો 1201થી 1394 નંબર હતો. એસસી કેટેગરીમાં એસસી મેરિટ નંબર 107થી 131 નંબર હતો. એસટીની અંદર તમે જોઈ શકો છો કે 12થી 13, એટલે કે બે કેન્ડિડેટ હતા. એસસીબીસીમાં મેરિટ નંબર 652થી 757 હતા. ઈડબ્લ્યુએસમાં 273થી 319 નંબર હતો. એમ કુલ તમે જુઓ તો 1201થી 1400 સુધીના 200 ઉમેદવારને આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. હવે આ જિલ્લા પસંદગીમાં જે બોલાવેલા ઉમેદવારોમાં કેટલા કેટલા ઉમેદવારોનો સમાવેશ થાય છે અને એમનું છેલ્લું મેરિટ ક્રમાંક કેટેગરી વાઇઝ શું હતો એની જાણકારી આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીમાં જે છેલ્લો ઉમેદવાર હતો એનું મેરિટ હતું 70.1559 અને કુલ ફક્ત ઓપન કેટેગરીવાળા જે ઉમેદવાર ગણીએ આપણે તો 20 ઉમેદવારો જે છે એ બોલાવેલા હતા. એસસી કેટેગરીમાં તમે જુઓ કે ટોટલ 25 જેટલા ઉમેદવાર બોલાવેલા હતા અને છેલ્લા ઉમેદવારનું જે મેરિટ હતું 70.1483 હતું. એસટી કેટેગરીમાં જે બે ઉમેદવાર બોલાવવામાં આવેલા હતા એમાંથી બીજા નંબરનું જે ઉમેદવારનું મેરિટ હતું 70.5130. ત્યારબાદ એસસીબીસી કેટેગરીમાં તમે 106 કેન્ડિડેટ જે આજે બોલાવેલા હતા એમાંથી છેલ્લા ઉમેદવારનું મેરિટ હતું 70.1464. અને ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જ છેલ્લા ઉમેદવારનું મેરિટ હતું 70.1473. તો અહીંયા તમે આ કોલમમાં જોઈ શકો છો કે ટોટલ ઓપનમાં 20, એસસીમાં 25, એસટીમાં 2, એસઈબીસી 106 અને ઈડબ્લ્યુએસ 47 મળીને 200 લોકો આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. હવે એમાંથી હાજર કેટલા રહ્યા છે, એટલે કે કેટલા લોકોએ જિલ્લા પસંદગી કરી છે એની માહિતી આપણે જોઈ લઈએ. છેલ્લા કોલમમાં આપેલી જ છે. હવે તમે ઓપનમાં જુઓ, ઓપન કેટેગરીમાં 93 બેઠકો ગઈ છે જે કાસ્ટની સાથે છે, એટલે કે જે ઓપનના ઉમેદવારો હતા પ્લસ કાસ્ટમાંથી જે લોકોએ ઓપનમાં લીધું છે બધા થઈને 93 જે છે એ બેઠકો જે છે જનરલની આજે ગઈ છે. પછી તમે જોઈ શકો છો કે એસસી કેટેગરીમાં જે છે એ 9 બેઠકો ગઈ છે આજે એસસી કેટેગરીની. પછી એસટી કેટેગરીમાં જોઈ શકો છો તો એક જે છે એ ગઈ છે, એની અંદર એક બેઠક એની અંદર ગઈ છે. ત્યારબાદ જે છે એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો 47 જેટલી બેઠકો એસસીબીસીમાં ગઈ છે. અને વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની તો 29 જેટલી બેઠકો ઈડબ્લ્યુએસમાં ગઈ છે. તો તમે તમામનું ટોટલ આજનું કરશો તો 179 બેઠકો જઈ છે. તો 200 જો લોકો જે બોલાવવામાં આવ્યા હતા એમાંથી 179 લોકોએ જિલ્લા પસંદગી કરી છે, એટલે બાકીના 21 લોકો જે રહ્યા એ ગેરહાજર રહ્યા હતા. જનરલ આપણે 1થી 5ની તમામ સીટોની આપણે વાત કરી લઈએ તો તમામ સીટોનું શું છે એ હવે જોઈ લઈએ. તો તમામ સીટોમાં એવું છે કે જો કુલ જગ્યાઓ અને કેટલી ભરાઈ એમાં જોઈ લઈએ તો ઓપનમાં 754 ભરાઈ છે, એસસીમાં 64 ભરાઈ છે, એસટીમાં 55 ભરાઈ છે, એસસીબીસીમાં 305 ભરાઈ છે, ઈડબ્લ્યુએસમાં જે છે 169 ભરાઈ છે અને ટોટલ જે છે 1347 ભરાઈ ગઈ છે. બાકીની વાત કરીએ તો અહીંયા બાકીનું કોલમ પણ તમને બતાવે છે કે ઓપનની 2012 બાકી રહી છે, એસસીની 221 બાકી રહી છે, એસટીની 623, એસસીબીસીની 464, ઈડબ્લ્યુએસની 333, કુલ 3653 જગ્યાઓ બાકી રહી છે. ઓવરઓલ ટકાવારીની વાત કરીએ તો 26.94% જે જગ્યાઓ ભરાઈ ગઈ છે, એટલે 27% આસપાસ જગ્યાઓ જો ભરાઈ છે અને હજુ ઘણું બધું જિલ્લા પસંદગી છે એ બાકી છે. મિત્રો, હવે 17 તારીખના અંતે જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ બાકી રહી છે એ વિશે મારે તમને વાત કરવી છે. તો અહીંયા તમે પહેલાં જોઈ શકો છો કે નગરની જગ્યાઓ જે છે એ વિશે મેં તમને અહીંયા બતાવ્યું છે અને અહીંયા કેટેગરી વાઇઝ પણ જગ્યાઓ કેટલી છે આપી છે. તો નગરમાં જે નગરપાલિકાની જે શાળાઓ હોય છે એ જિલ્લાની વાત આપણે કરીએ છીએ. તો અહીંયા તમે જોવો છો કે બરોડામાં ખાલી એસટીની એક જગ્યા છે, રાજકોટમાં એક જગ્યા છે, સુરતમાં એસટીની જગ્યાઓ છે 139 જગ્યાઓ છે, જેતપુરની અંદર એસસીની બે જગ્યાઓ બાકી રહી ગયેલી છે, નડિયાદમાં જગ્યાઓ નથી, આણંદમાં એક એસટીની જગ્યા બાકી છે. ત્યારબાદ બોટાદ નથી, મહુવામાં ઓપનની બે અને ઈડબ્લ્યુએસની એક મળીને ત્રણ જગ્યા બાકી છે. અંજારમાં જે છે એક જગ્યા બાકી છે એસસીની જે છે. ભરૂચની અંદર તમે જુઓ તો એસટીની ત્રણ જગ્યાઓ છે, એમ કરીને ટોટલ ત્રણ જગ્યાઓ છે. અંકલેશ્વરની અંદર એસટીની એક જગ્યા છે, ટોટલ એક જગ્યા છે એવી. અને ગાંધીનગરની પણ જો સૌથી પહેલાં જ ખતમ થઈ ગયેલી હતી. તો અહીં તમે નગરપાલિકાની તમે કુલ જગ્યાઓ તમે જોઈ શકો છો કે બે ઓપનની, ત્રણ એસસીની, 146 એસટીની, એસસીબીસીની 0 છે, ઈડબ્લ્યુએસ એક અને ટોટલ જે છે 152 જગ્યાઓ જે છે એ નગરપાલિકાની જગ્યાઓ હજુ બાકી છે. એમાંથી મોટા બધી જગ્યાઓ ગણવા જઈએ તો 139 જગ્યાઓ એ સુરત એઓની છે. આ જગ્યાઓ હતી નગરપાલિકાની. હવે તમે જોઈ શકો છો કે જિલ્લાની જગ્યાઓ, તો જિલ્લા વાઇઝ જગ્યાઓ અહીંયા તમે જોઈ શકો છો. તો અમે તમને અહીં બતાવ્યું છે કે જો અમદાવાદની અંદર તો પહેલેથી એસટીની જગ્યાઓ 60 છે, 60 એમને એમ પડી છે. તો વડોદરાની અંદર એસટીની 70 જગ્યાઓ પડેલી છે, બીજી કોઈ કેટેગરી નથી. રાજકોટની અંદર તમે જોઈ શકો છો ઓપનની 84, એસસીની 11, એસટીની 6, એમ મળીને 113 જગ્યાઓ છે.
સુરતમાં સાત જગ્યાઓ છે. ખેડાની અંદર એક જગ્યા છે, કદાચ I think દિવ્યાંગ ઉમેદવારની છે. આણંદની અંદર ગણો તો એસટીની 31 જગ્યાઓ જે છે એ પડી છે. ત્યારબાદ પંચમહાલમાં જુઓ તો એ પણ જે છે એ એસટી કેટેગરીની છે, 30 જગ્યાઓ પડી છે. દાહોદની અંદર જુઓ કે ઓપનની 72 છે, એસસીમાં 15 છે, એસટીમાં 57 છે, એસસીબીસીમાં 51, ઈડબ્લ્યુએસની 33 મળીને 228 જગ્યાઓ દાહોદની છે. જુનાગઢની વાત કરીએ ત્યારબાદ તો 32 ઓપનમાં, એક એસસીમાં અને સાત ઈડબ્લ્યુએસ મળીને 40 જગ્યાઓ છે. એ બાજુ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હજુ ઘણી બધી જગ્યાઓ એમને એમ પડી જ છે. તમે પોરબંદરમાં જુઓ તો 85 જગ્યા ટોટલ બાકી છે. પાટણની અંદર હજુ 53 જગ્યાઓ બાકી છે. ભાવનગરમાં જુઓ તો 163 જગ્યાઓ છે, તમામ કેટેગરીમાં જગ્યાઓ છે. જામનગરમાં જુઓ તો 217 જગ્યાઓ છે, એસઈબીસી કેટેગરી સિવાય તમામ કેટેગરીમાં જગ્યાઓ છે. અમરેલીમાં જુઓ તો એમાં પણ એસઈબીસી કેટેગરી સિવાય ટોટલ બધી જગ્યાઓ છે, 255 જગ્યાઓ છે. ભરૂચની અંદર તમે જુઓ તો ઓપન અને એસસી સિવાયની તમામ કેટેગરીમાં જગ્યાઓ છે, 190 જગ્યાઓ છે. નર્મદા જિલ્લામાં એસસી અને એસટી સિવાયની તમામ જગ્યાઓ છે, 163 જગ્યાઓ છે. બનાસકાંઠાની અંદર ઓપનમાં જે ખડકલો થયેલો છે, 536 જગ્યાઓ હજુ પણ બાકી છે. એસસીની અને એસસીબીસીની એક પણ નથી. ટોટલ 614 જગ્યાઓ હજુ પણ બાકી છે બનાસકાંઠાની. સુરેન્દ્રનગરમાં જુઓ તો તમામ કેટેગરીની થઈને 127 જગ્યાઓ બાકી છે. અને ડાંગની અંદર જુઓ તો એની અંદર ઓપન અને એસટીની જગ્યા નથી આપેલી, તો બીજી બધી જગ્યાઓ થઈને 43 જગ્યાઓ છે. તાપીમાં તમે જોઈ શકો છો કે 35 જગ્યાઓ છે, એની અંદર એસસીબીસીની 30 જગ્યાઓ છે. ગીર સોમનાથમાં તમે જોઈ શકો છો કે એસસીની જગ્યા નથી, 54 જે છે ઓપનની છે અને બીજી મળાઈને તમે જુઓ તો 68 જગ્યાઓ છે. દ્વારકાની અંદર ખાલી એસઈબીસી કેટેગરીમાં 0 છે અને ટોટલ મળીને 329 જગ્યાઓ છે. પછી મોરબીની વાત કરીએ તો મોરબીની અંદર પણ ઓપન સિવાયની તમામ કેટેગરીની જગ્યાઓ છે, 101 છે. અને બોટાદમાં જુઓ તો 111 જગ્યાઓ છે. છોટાઉદેપુરમાં ખૂબ જ વધારે જગ્યાઓ છે, ઓપનમાં 167 છે, એસસી એસટીમાં જગ્યા નથી, એસસીબીસીમાં 162, ઈડબ્લ્યુએસ 38 મળીને 367 જગ્યાઓ છે. તો ટોટલ જિલ્લાની આપણે વાત કરીએ તો 2010 ઓપનની જગ્યાઓ હજુ પણ બાકી છે, 218 એસસી, એસટીની 477 ને એસઈબીસી 464 અને ટોટલ જગ્યાઓ 3501 જિલ્લાની અને નગરની અગાઉ મેં તમને કીધી, એમ કરીને 3600 જેવી જગ્યાઓ જે છે બાકી છે ટોટલ. તો આ જિલ્લા વાઇઝ જગ્યાઓ છે, કેટેગરી વાઇઝ જગ્યાઓ જે પણ મિત્રો કહેતા હતા એમના માટે. તો આ હતી આજની અપડેટ અને જગ્યાઓ વિશેની માહિતી. તો વિડીયો તમને કેવો લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમને કેવો લાગે, તમારો પ્રતિભાવ જે કોઈ હોય કોમેન્ટમાં આપવાનું ભૂલતા નહીં અને લાઇક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો અને નવા વિડીયોમાં આપણે આવતીકાલે ફરીથી અપડેટ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, thank you.